ફોર વ્હીલ કાર વેચવાની છે, સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે. ગણતરીના ટાઈમની અંદર કાર વેચાઈ પણ જશે, તો કારના ઓનરનો કોન્ટેક કરો. કારની બધી ડિટેલ વિડીયોની અંદર આપી જ દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. દિનેશભાઈને કાર વેચવાની છે. મારુતિ સુઝુકી વેગેનર ગાડી છે, વી એક્સ આઈ, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. તમે વિડીયોની અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. દિનેશભાઈ ઓનર છે. મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડેલની આ કાર છે અને સાતમો મહિનો છે. ક્લિયર કટ તમે જોઈ શકો છો. એક હાથે ચાલેલી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળશે અને ગાડી સીએનજી પ્લસ પેટ્રોલવાળી ગાડી છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ સાચવેલી ગાડી છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. દિનેશભાઈની કાર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બાકી અત્યારે ગાડી કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ, સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે, ટાયરનું કન્ડિશન સારું, સડો જોવા નહીં મળે, ચોખ્ખી ગાડી અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે અને છઠ્ઠા ઓનર છે દિનેશભાઈ આ ગાડીના. કિંમત માત્ર એક લાખ અને ત્રીસ હજાર, તે પણ અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે કાર લેવી હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો કાર તમને પ્રોપર રાધનપુર જોવા મળશે. ગાડી લેવી હોય તો દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત અઠ્યાસીવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.